માળિયા હાટીના તાલુકાના પાણીધ્રા ગામે ખોડિયાર માતાજીના મંદિરમાં શ્રી ખોડિયાર માતાજીની જન્મજયંતિ પાણીધ્રા ગામના નગરજનો દ્વારા ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ હતી. આ કાર્યક્રમમાં માજી સરપંચ આનંદ બાપુ, ધીરુભાઈ ચુડાસમા, વિરમભાઈ નંદાણીયા, ધીરુભાઈ ભાદરકા તરફથી ગામના બાળકો માટે બટુક ભોજનનું આયોજન રાખેલ હતું. મોટી સંખ્યામાં ગામના બાળકોએ મહાપ્રસાદ લઈ ખૂબ જ ધન્યતા અનુભવી હતી. પાણીધ્રાનું આ મંદિર ઐતિહાસિક છે. અહેવાલ વાજાભાઈ, અખબારી એજન્ટ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
પાણીધ્રા ગામના અખબારી એજન્ટ અને સામાજિક કાર્યકર હું વાજા જસાભાઈ આપને જણાવી રહ્યો છે કે આ ખોડિયારમાંનું મંદિર અતિ પૌરાણિક મંદિર હતું અને ધીમે ધીમે ધૂન મંડળની બહેનોનો સાથ સહકાર અને અમુક દાતાઓના સાથ સહકારથી ભવ્ય મંદિરનું આયોજન થઈ ગયું છે. એટલું સુંદર મજાનું મંદિર છે કે બહારથી આવતા માણસને અહીંયા શીશ નમાવવાનું મન થાય. અને આજે ખોડિયારમાંની જન્મ જયંતિ નિમિત્તે કાયમી માટે પૂજા સેવા કરતા ધીરુભાઈ ચુડાસમા કાયમી માટે સાંજ સવાર આરતી અને ધૂપ દીવા કરે છે અને તેની સાથે તેની બાજુમાં રહેતા માજી સરપંચ આનંદ બાપુ, વિરમભાઈ નંદાણીયા, ધીરુભાઈ ભાદરકા વગેરે ભાઈઓએ સાથ સહકાર એટલો આપ્યો કે બાળકો માટે અતિ સુંદર મજાનું ભોજનનું આયોજન કરી અને સમસ્ત ગામના બાળકોને અતિ પ્રેમથી ધરારથી બાળકોને ખવડાવી બધાને ખુશખુશાલ કરી દીધા છે. અને પાણીધરા ગામના ધાર્મિક ભાઈ બહેનોને મારી ખાસ એટલી નમ્ર વિનંતી છે કે ધાર્મિક કાર્ય કે સામાજિક કાર્યમાં ગામમાં પૂરો સાથ સહકાર આપે અને સહયોગ આપે. ફૂલ લઈને ફૂલની પાંખડીથી કાર્ય આપણું સફળ થાય એ રીતની મનોભાવના દરેક ભાઈ બહેનો રાખે એવી સૌને વિનંતી છે. બોલો ખોડિયાર માતાની જય.